નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગણેશ વિસર્જન પર અનોખો પ્રસાદ, ભક્તિ અને સેવાનો સંગમ. ગોત્રી વિસ્તારમાં આવેલ ગોકુલનગર ખાતે ગણેશ વિસર્જન પર્વ નિમિત્તે એક અનોખી સેવા પ્રવૃત્તિ જોવા મળી. અહીં અયોધ્યા કા રાજા યુવક મંડળના પંડાલમાં રવિ અગ્રવાલ અને શનિદેવ ફાઉન્ડેશન Vadodara દ્વારા ભક્તો માટે પૌવા બટાકાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસાદીનું વિતરણ ગણેશ વિસર્જનના આ ભવ્ય પર્વની ઉજવણીનો એક ભાગ હતું. સામાન્ય રીતે ગણેશોત્સવમાં મોદક અને લાડુનો પ્રસાદ ચઢાવવામાં આવે છે, પરંતુ આ વખતે આયોજકોએ પૌવા બટાકાનો પ્રસાદ આપીને એક નવો ચીલો ચીતર્યો. આ પ્રસાદીનો સ્વાદ અને શુદ્ધતા એટલી ઉત્કૃષ્ટ હતી કે 10,000થી વધુ ગણેશ ભક્તોએ તેનો લાભ લીધો અને આ પહેલથી ગણેશ ભક્તિની સાથે સાથે ભક્તોને પ્રસાદી આપવાની સેવા પણ થઈ.
ગણેશ વિસર્જન નિમિત્તે પ્રીતિ રવિ અગ્રવાલ અને શનિદેવ ફાઉન્ડેશન Vadodara દ્વારા ગોત્રી વિસ્તારમાં અયોધ્યા કા રાજા યુવક મંડળ, જે ગોકુલનગરમાં જેમની ભગવાનની સ્થાપના કરવામાં આવે છે, તેમના પંડાલમાં આજે પૌવા બટાકાના પ્રસાદનું વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. ગણેશ વિસર્જન યાત્રામાં જે બી ભાવિક ભક્તો છે તેમના માટે આ પ્રસાદ અમે વિતરણ કરી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાઈ રહ્યા છે, સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લાભ લઈ રહ્યા છે. હર હંમેશ શનિદેવ ફાઉન્ડેશન આ જ રીતના સેવાકીય કાર્ય, ધાર્મિક કાર્ય કે રમતગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહનના કાર્યો કરતો આવ્યું છે અને તેના ભાગરૂપે જ આજે 10,000થી પણ વધારે લોકો આ પૌવા બટાકાની પ્રસાદી લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા શનિદેવ ફાઉન્ડેશનની ટીમે કરી છે. અમારે સાથ સહકાર મળ્યો છે અયોધ્યા રાજા યુવક મંડળના તમામ કાર્યકર્તાઓનો, તમામ સભ્યોનો, ભક્તોનો અને તેમના સાથ સહકારથી આજે અમે આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક અહીંયા આયોજન કરી રહ્યા છે. જે રીતના વાત કરીએ તો અમારી સાથે આખી જે અમારી ટીમના જયભાઈ કાપડિયા, અનુદીપભાઈ શેઠ, ભાવિનભાઈ સોની, રોહિત અગ્રવાલ, પ્રીતિ અગ્રવાલ, વિજય શર્મા સહિત તમામ લોકો, આખા શનિદેવ ટીમ જોડાઈને આ પૌવા બટાકાના પ્રસાદના વિતરણના એક કહી શકાય કે આ સેવા છે, એ સેવાકીય કાર્યમાં અમને મદદરૂપ થઈ રહ્યા છે. તે બદલ અમે તમામનો આભાર માનીએ છીએ. અમે તમામ Media કર્મીઓનો આભાર માનીએ છીએ કે જેઓ અમારી વાત લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને આ એક સુંદર મજાની સેવા દરેક લોકો આવી રીતે દરેક ઉત્સવમાં કરે તે પણ એક અમે અહીંયા મેસેજ આપી રહ્યા છે.